Navsari ખાતે રબારી સમાજના યુવાનો દ્વારા ભાદરવી અગિયારસના રોજ પગપાળા આવી ધજા ચઢાવી હતી. રબારી સમાજમાં ભાદરવી અગિયારસને મોટામાં મોટી અગિયારસ માનવામાં આવે છે, ત્યારે દર વર્ષે રામાપીરના નોરતા પૂરા થાય પછી ભાદરવી અગિયારસના રોજ Navsari તેમજ દેશમાં સુખ શાંતિ બની રહે તે માટે Navsari શુશ્રુષા હોસ્પિટલથી દુધિયા તળાવ ખાતે આવેલ રામાપીરના મંદિરે પગપાળા આવી નેજા એટલે કે ધજા ચડાવે છે. આ દરમિયાન રામાપીરના ભજન અને આરતી પણ કરવામાં આવે છે. આ પ્રસંગે બનાસકાંઠા રબારી સમાજના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રામાપીરના નોરતા સમાપ્ત થાય એટલે અગિયારસના દિવસે રબારી સમાજના યુવાનો, વડીલો શુશ્રુષા હોસ્પિટલથી લઈ અને દુધિયા તળાવ ખાતે આવેલ રામાપીરના મંદિરે પગપાળા નેજુ એટલે કે ધજા ચડાવવાનો કાર્યક્રમ રાખે છે અને તે દરમિયાન રામાપીરના ભજન, આરતી અને ત્યાં જઈ નેજુ ચડાવી અને રામાપીરના આશીર્વાદ લેવામાં આવે છે. અને Navsari રબારી સમાજ સમગ્ર Navsari, દેશ અને એના માટે શાંતિ અને સ્વસ્થતાની પ્રાર્થના કરે છે. શુશ્રુષા હોસ્પિટલથી લઈ અને દુધિયા તળાવ રામાપીરના મંદિર સુધી પગપાળા જવામાં આવે છે.
આજે અમારા રણુજા રામાપીરનું 11 એટલે આજે ભાદરવી 11 એટલે અમારા કાયમ વર્ષમાં મોટી 11 ગણીએ અને રામાપીર લાખોની સંખ્યામાં દર્શન કરવા જાય છે. અહીંયા અમારા જે રત્ન કલાકાર છે, બનાસકાંઠાના બધા જે વસતા અહીંયા સમાજના, બીજી સમાજના બધા હાથે રહી અને અહીંયા રામાપીર માટેનું એક નેજો ચડાવીએ છે. એ અમારી એક શ્રદ્ધા અને એક પેલી છે. એના હિસાબે અમે અહીંયા કાયમ રણુજા ન જઈ શકે એ માણસ અહીંયા Navsari નેજો ચડાવીને રામાપીરના આશીર્વાદ લે છે.
Bureau report, NTC News, Navsari.